ખાલી એક ફોનથી જ અમારા એમએલએ આવી ગયા. ક્યાં છે આ જગીશા પટેલ? ક્યાં ગયો આવડો આ અલ્પેશ કથિરિયા? પછી આ ઓલો મેહુલ બોઘરા છે. ખરેખર.
નમસ્કાર દોસ્તો, હું તમને વારંવાર મારા ભાઈઓ કહેતો હતો કે જયરાજસિંહ જાડેજા અને ગણેશભાઈ ગોંડલ એમના કામ બોલે છે સાહેબ, કામની સાથે સાથે નામ પણ બોલે છે. તો ઘણા બધા લોકો મને આમ કોમેન્ટ કરીને કહેતા હતા કે ભાઈ તું તો વેચાઈ ગયો છે બારોબાર, તને પૈસા દીધા છે એટલે તું એમનું પન્નું માર્કેટમાં હલાવે છે ભાઈ. તો મારા ભાઈ એવું બિલકુલ છે નહીં. ચાલો, તમને એવું લાગતું હોય ને કે ભાઈ હું વેચાઈ ગયો છું, તો તમે આ ભાઈનો વિડીયો તો જો ને, ભાઈ તો નથી વેચાઈ ગયા ને. એક ફોન કરો ને એમએલએ આવીને હાજર થઈ જાય ભાઈ. આ છે જયરાજસિંહ જાડેજા. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે આ ભાઈનો અત્યારે વિડીયો એક જોરદાર સાહેબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં કહી પણ રહ્યા છે કે અમારી ગોંડલની અંદર જયરાજસિંહ જાડેજા જેવું કામ કરે છે ને એવું કોઈ દી કોઈ કામ ન કરી શકે. આ ભાઈ પોતે કહી રહ્યા છે, એક ફોન કરો અને સિસ્ટમમાં આવીને ઊભા થઈ જાય ભાઈ. તો એ છે જયરાજસિંહ જાડેજા, ગણેશભાઈ ગોંડલ. ગમે એવું વાવાઝોડું આવે સાહેબ, ગમે એવો ભૂકંપ આવે કે ગમે એવી પરિસ્થિતિ આવે ને ભાઈ ગોંડલની અંદર, તો સૌથી પહેલા જયરાજસિંહ જાડેજા આવીને ઊભા રહી જાય ભાઈ. આ છે જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ છે આ ભાઈ. આ એમનું નામ બોલે છે, એમનું કામ પણ બોલે છે સાહેબ. તો અત્યારે ભાઈનો તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું ભાઈ. અને ભાઈએ જિગીશા પટેલ હોય કે મેહુલભાઈ બોઘરા હોય એમના વિશે શું કીધું છે સાહેબ, તમે આ વિડીયો અંત સુધી જુઓ. ખાસ કરીને વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈનો એક અત્યારે વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભાઈ જયરાજસિંહ જાડેજા વિશે એવું કહી રહ્યા છે કે સાહેબ તમને વિશ્વાસ નહીં આવે, પરંતુ હકીકત અને રિયાલિટી યાદ છે મારા ભાઈઓ કે જયરાજસિંહ જાડેજાનું જ્યારે નામ લેવામાં આવે ને ભાઈ, ત્યારે એક ફોન ચલાવીએ ને તો તરત જ આવીને હાજર રહી જાય છે. ગમે એવી પરિસ્થિતિ હોય, એવું જ નહીં પરંતુ ગમે એવું તમારે પૈસાથી લઈને ગમે એવી જરૂર હોય ને ભાઈ, તો જયરાજસિંહ જાડેજાનું નામ લઈને તો ખડા પગે ઊભા થઈ જાય ને, એ છે મિત્રો જયરાજસિંહ જાડેજા. તો ભાઈનો સૌથી પહેલાં તમે વિડીયો જુઓ અને પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ખાલી એક ફોનથી જ અમારા એમએલએ આવી ગયા. ક્યાં છે આ જગીશા પટેલ? ક્યાં ગયો આવડો આ અલ્પેશ કથિરિયા? પછી આ ઓલો મેહુલ બોઘરા છે. ખરેખર જો ખરેખર પાટીદાર આગેવાનો હોય ને, બરોબર છે, તો આવી અત્યારે આ દુઃખદ જગ્યાએ એને.